એલા તમારે વિડીયો વાળા ને કેવું સારું વિડીયો મૂકીને પૈસા કમાવાના હે ભાઈ તમને નો ખબર હોય એક વિડીયો પાછળ ની મહેનત કોઈ પણ સારું એવું ટ્રેન્ડિંગ હાલતું હોય તો એના માટે સારો એવો કન્ટેન્ટ વિચારવો પડે અરે કન્ટેન્ટ મળી જાય વિડીયો બની જાય ત્યાં ટ્રેન્ડિંગ વહી ગયું હોય અરે જેને ધોવાની ખબર ન પડતી હોય એની વાય હો બસો રૂપિયા વાપરવા પડે અરે વિડીયો જેના મોબાઈલમાં બનાવ્યો હોય એના પ્રક્રિયા જોખવા પડે કે ભાઈ વિડીયો દે અરે વિડીયો આવી ગયા પછી કલાક તો એડિટિંગમાં વઈ જાય અરે એડિટિંગ કરીને અપલોડિંગ કરી તો જાત જાતના વિચાર આવે કે વિડીયો હાલશે કે નહીં હાલે પબ્લિક જોયે તો હું કે કન્યા જોયે તો હું કે અને વિડીયો જોયા પછી કોઈ માફી તો નહીં મગાવે ને અને આજકાલની છોકરી કોઈ પણ સાઉન્ડ ઉપર કમર ફોટો મૂકી દે તો હો કે લાઈટ ને મિલિયન માં વ્યુ હોય આટલી મહેનત કરી તો અમારા વિડીયો ન હોય આટલું બધું સહન કરી તમે લોકો હું કયો કે ભાઈ તમારે તો કેવું સારું વિડીયો બનાવી પૈસા તમારે કેટલી મહેનત કરી અમારે કોને કેવું